સૌપ્રથમ નમસ્કાર મારી યુટ્યુબ ફેમિલીને. આજે હું તમને લઈ જાઉં છું એક એવા શહેરમાં જેના ઇતિહાસમાં રાજાઓના રાજ, અંગ્રેજ શાસન, વેપારની સુગંધ અને સંસ્કૃતિની ચમક બધું જ છલકાય છે, એટલે જૂના ડીસા. જૂના ડીસા કે જેને ઘણા લોકો જૂનાગઢ ડીસા પણ કહે છે, ગુજરાતના બનાસકાંઠાના એક ઐતિહાસિક શહેર તરીકે ઓળખાય છે. બનાસ નદીના પ્રવાહ પાસે વસેલા આ શહેરને ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ વેપાર અને સૈનિક મથક તરીકે ઓળખ મળેલી છે. જૂના ડીસાનો ઉલ્લેખ લગભગ 17મી સદીથી જોવા મળે છે. શરૂઆતમાં અહીં નાના નાના રાજવી કુટુંબોનું શાસન હતું. બાદમાં અહીં જેઠવા અને પાટણના રાજાઓનો પ્રભાવ રહ્યો. બ્રિટિશ શાસન દરમિયાન ડીસા કેન્ટોનમેન્ટ તરીકે વિકસિત થયું, એટલે કે અહીં સૈનિકોનું મુખ્ય મથક બન્યું. બ્રિટિશોએ અહીં પોકળ દિવાલો, બંગલા, મકાનો, રોડ અને સૈનિક ત્રાસ્કરણો બનાવ્યા. જૂના ડીસા એ એક સમય એવો હતો કે જ્યારે અનાજ, કપાસ, મસાલા, ચામડાના વેપારમાં ખૂબ જ નામ હતું. સ્થાનિક બજારોમાં રાજકોટ, પાટણ, પાલનપુર, રાજસ્થાન સુધીના વેપારીઓ અહીં આવતા હતા. આ વેપારને કારણે શહેરમાં સુખાકારી વધતી ગઈ અને ઘણા હવેલીઓ અને મકાનો બન્યા હતા. જૂના ડીસાની સંસ્કૃતિ બહુ રંગી હતી. અહીં ગુજરાતી, રાજસ્થાની, પંજાબી, મરાઠી લોકો વસતા, જેના કારણે ભાષા, ખાણીપીણી અને વસ્ત્રોમાં મિશ્રણ જોવા મળતું હતું. મહેંદી, ઠાઠ, તહેવારો, ગરબા, કવાલી, નાટકો અહીંના સાંસ્કૃતિક જીવનનો હિસ્સો હતા. જૂના ડીસામાં આજે પણ બ્રિટિશ યુગના બંગલા, જૂની હવેલીઓ, સૈનિક બેરેક્સ, ચર્ચ, જૂના બજારના દરવાજા જોવા મળે છે. પોલના રસ્તા, હાટ બજાર આજે પોતાના જૂના રૂપને જાળવી રાખે છે. સમય જતાં ડીસાનો વિસ્તાર વધ્યો અને નવો ડીસા વિકસ્યો, જેમાં નવા રોડ, બિલ્ડિંગ, બજાર, સરકારી કચેરીઓ આવી. પરંતુ જૂના ડીસાની ગલીઓમાં આજે પણ એ જૂની સુગંધ, શાંતિ અને ઇતિહાસની વાર્તાઓ છુપાયેલી જોવા મળે છે. જૂના ડીસા એ માત્ર શહેર નથી, એક જીવંત મ્યુઝિયમ છે, જ્યારે દરેક ખૂણો ભૂતકાળના અવાજો બોલે છે. અહીંનો ઇતિહાસ, સંસ્કૃતિ, લોકોની યાદો આપણને આપણા મૂળ સાથે જોડે છે. આવો આપણે બધા મળીને જૂના ડીસાની આ વારસો જે છે તેને સાચવવાનું કામ કરીએ અને આ વારસાને જીવન જળવાઈ રહે તેવી પ્રવૃત્તિઓ કરીએ. તો આ સાથે આજનો વિડીયો આપણો અહીં સમાપ્ત થાય છે. આપણે હવે ફરી મળીશું વધારે માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોમાં કોમેન્ટ અને લાઈક કરવાનું તો જરાય ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય. 3 મિનિટ.